સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના 11 ગામે હુડો સ્થગિત થતાં મિલકતદારોમાં ઉજવણીનો માહોલ બન્યો હતો. હિંમતનગર તાલુકાના 11 ગામોમાં અર્બન ડેવલપમેન્ટ એટલે કે હુડા લાગુ કરવાની પ્રક્રિયા સામે મિલકતદારો દ્વારા છેલ્લા 101 દિવસથી સતત રેલી, સભાઓ અને સરકારને આવેદન અરજીઓ આપવામાં આવી હતી. પોતાના હક અને મિલકતના રક્ષણ માટે એક જૂથ બનેલા ગામ લોકોએ શાંતિપૂર્ણ રીતે આંદોલન ચલાવી સરકાર સુધી પોતાની વેદના પહોંચાડી હતી. આ સતત પ્રયાસોનું પરિણામ એવું આવ્યું કે સરકાર દ્વારા હાલ પૂરતો હુડો સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ સમાચાર મળતા 11 ગામના મિલકતદારોમાં આનંદની લહેર દોડી ગઈ. ગામે ગામ આતશબાજી કરવામાં આવી, ફટાકડા ફોડાયા અને એકબીજાના મોં મીઠા કરવામાં આવ્યા હતા અને વિજયની ખુશી વ્યક્ત કરવામાં આવી છે. મિલકતદારોનું કહેવું છે કે આ નિર્ણય તેમની એકતા, સંઘર્ષ અને શાંતિપૂર્ણ લડતનું ફળ છે. એક સાથે ઊભા રહીને માગણી કરીએ તો સરકારે પણ સાંભળે છે એવો વિશ્વાસ હવે વધુ મજબૂત થયો હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા હતા. ઉજવણી દરમિયાન ગામના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી. બધાએ એક સ્વરે કહ્યું કે હુડો મુદ્દે તેમની લડત માત્ર પોતાની મિલકત માટે નહીં, પરંતુ આવનારી પેઢીના હિત માટે હતી. હાલ પૂરતો હુડો સ્થગિત થતાં 11 ગામના લોકોમાં સંતોષ અને આશાની લાગણી જોવા મળી રહી છે. સાથે જ લોકો સરકાર પાસે અને સ્પષ્ટ નિર્ણયની પણ અપેક્ષા રાખી રહ્યા છે, જેથી ભવિષ્યમાં ફરીથી આવી અનિશ્ચિત સ્થિતિનો સામનો કરવો ન પડે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર 11 ગામે હુડો સ્થગિત થતા મિલકતદારોમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. હિંમતનગર તાલુકાના 11 ગામોમાં અર્બન ડેવલપમેન્ટ એટલે કે હુડા લાગુ કરવાની પ્રક્રિયા સામે મિલકતદારો દ્વારા છેલ્લા 101 દિવસથી સતત રેલી, સભાઓ અને સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. પોતાના હક
સાબરકાંઠાના હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હુડાને લઈને 11 ગામના ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો અને સરકાર જોડે અલગ અલગ વિષયોને લઈને એમના ખાસ કરીને જે વિષયો હતા તે મૂકવામાં આવ્યા હતા. આજે સવારે માનનીય મુખ્યમંત્રી શ્રીની સૂચનાથી ચાર મંત્રીશ્રીઓની કમિટી, આદરણીય ઋષિકેશભાઈ પટેલ, અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદુમનભાઈ વાજા, જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા. આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ 11 ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે. આજે હિંમતનગરના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મંત્રીશ્રીએ મુખ્યમંત્રી શ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ હુડાનો નિર્ણય હાલ પૂરતો સંપૂર્ણ રીતે સ્થગિત કરવામાં આવે છે.
હર્ષભાઈ, અગાઉ પણ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેનના સમયે વિરોધ થયો હતો, એ વખતે પણ સ્થગિત કર્યો હતો. અત્યારે ફરીથી સ્થગિત કર્યું, 2 વર્ષ પછી ફરીથી આવશે, ફરીથી વિરોધ આવશે, તો એમાં કઈ કાયમી નિરાકરણ?
આ તમામ ગામના સૌ અગ્રણીઓ અને અમારા સૌ લોકોની ખૂબ ડિટેલ્ડ ચર્ચા આ બાબતની થઈ છે અને સૌ લોકોના હિતમાં જ જે નિર્ણય લેવાયો હતો તેની ખાસ કરીને એમને આવશ્યકતા નથી લાગતી, જેથી સરકાર દ્વારા નિર્ણયને સ્થગિત કરી લેવામાં આવ્યો છે.
Thank you.
મેલા.